બોલો, ક્યાંથી આવ્યા છો બધા? નાના ચિલોડા કે મોટા ચિલોડા? મોટા ચિલોડા, ગાંધીનગરથી. વાહ, કયું ભજન મંડળ તમારો? જનક, જનક મંડળ. વાહ, કોણ છે પ્રમુખ? કોણ છે? એવું પ્રમુખ જેવા જ દેખાય મારા બેટા. જો, મોજે મોજ. એમ કેટલા ટાઈમથી વિચાર્યું હતું આવવાનું?
આ જો એક બેન અમારા અમેરિકા છે ને, એમને મને ફોન કર્યો કે તમે અત્યાર સુધી વૃદ્ધાશ્રમમાં જાઓ છો ને અત્યાર સુધી બધા સેવામાં, તો તમે આ જગ્યાએ જજો.
બરાબર.
લવાલ કરીને એમ કે ગામ છે ત્યાં જજો અને એ એમ કે તમે મોબાઈલમાં એમના વિડીયો જોજો.
બરાબર.
વિડીયો જોવો ને એટલે તમને ખ્યાલ આવશે. પછી એમને વાત કરી સંગીતાબેનને, પછી તમારા વિડીયો અમે જોયા.
બરાબર.
તો મને તો બહુ જ આમ મજા આવી કે કેટલી બધી સેવા થાય છે.
બરાબર.
તો પછી મેં મારી બધી બહેનોને કહ્યું, ત્યાં મંદિરમાં જઈને પછી અમારા ભજન હતા ને, એટલે મેં બધી બહેનોને કહ્યું કે તમે આ વિડીયો મહિપત બાપુના જે લવાલ કરીને ગામ છે ત્યાંના તમે જોજો, સર્ચ કરજો.
એમાં જુઓ બધા. બરાબર.
તો બધી બહેનોએ જોયું. પછી બધી બહેનો અમારે શું કે આ વખતે બસ ત્યાં જ જવું છે.
આખી લશ્કરી લઈને આવ્યા?
હા, એટલે પછી આખી લક્ઝરી ભરીને આવ્યા.
વાહ, જોરદાર. સો આટલા દૂરથી પણ આટલા બધા બહેનો રોજે રોજ આવી રહ્યા છે અને ખૂબ પ્રેમ આપી રહ્યા છે. So thank you so much. બસ આવી રીતે સાથ સહકાર આપતા રહીયો.
લવાલ ગામમાં હીરો ચમક્યો. મહિપત બાપુ એ છે હીરલો. મહિપત બાપુ એ છે હીરલો. હાલ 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 સખી જોવા રે જઈએ. ધરતીનો છેડો જોવા રે જઈએ. લવાર રે ગામ મારે જઈએ.
નોકરિયાતની વેદનાઓ સાંભળે. ઘરડા તે મા બાપના શ્રવણ બન્યા. નાના બાળકોના મા બાપ બન્યા. અનાથોના નાથ રે બન્યા. સહયોગ રે આપવા રે જઈએ. જીવન રે ધન્ય બનાવી દઈએ. તરફથી.
તમારા મંડળ તરફથી?
અમારા મંડળ તરફથી 21,000નો સહયોગ.
વાહ ભાઈ વાહ, 21,000નો સહયોગ તમારા મંડળ તરફથી પ્રાપ્ત થયો છે ભાઈ અમને. Thank you, ખૂબ ખૂબ આભાર. મોટા ચિલોડા મહિલા જનક મંડળ તરફથી 21,000 રૂપિયાનો સહયોગ, રોકડ સહયોગ પ્રાપ્ત થયો છે. Thank you, ખૂબ ખૂબ આભાર.
મારા તરફથી 5,000.
અચ્છા, હીરાભાઈ કલ્યાણદાસ પટેલ અને અખંડ સૌભાગ્યવતી કમળાબેન હીરાભાઈ પટેલ તરફથી પણ 5,000નો સહયોગ પ્રાપ્ત થયો છે. Thank you. મોટા ચિલોડા મુકેશભાઈ કાંતિભાઈ તરફથી પણ 1,100 રૂપિયાનો સહયોગ પ્રાપ્ત થયો છે. Thank you, ખૂબ ખૂબ આભાર.